જય શ્રી કૃષ્ણ ભાઈઓ અને બહેનો, આપણી આ ધરમ કરમ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. બહેનો અને ભાઈઓ, આજે આપણે જોશું સૌભાગ્ય સુંદરીનું વ્રત. સૌભાગ્ય સુંદરી વ્રત માગશર વદ ત્રીજના દિવસે ઉજવવામાં આવે છે. આ વ્રત પરણેલી સ્ત્રીઓ પોતાના સુહાગની રક્ષા કરવા માટે રાખે છે અને કુંવારી દીકરીઓ પણ પોતાના મનવાંછિત વરની પ્રાપ્તિ કરવા માટે કરે છે. તો આ વખતે ક્યારે છે આ સૌભાગ્ય સુંદરી વ્રત? માગશર વદ ત્રીજ તારીખ 30 ડિસેમ્બર 2023ના રોજ છે. માગશર વદ ત્રીજ એ માતા પાર્વતીની જન્મતિથિ માનવામાં આવે છે અને એવી પણ માન્યતા છે કે આ જ દિવસે માતા પાર્વતીએ ઘોર તપસ્યા કરીને ભગવાન શિવને પતિ રૂપે મેળવ્યા હતા અને બે મહાન પુત્રો ભગવાન ગણેશ અને કાર્તિકેયની માતા બની હતી. ત્યારથી જ આ દિવસે સૌભાગ્ય સુંદરીનું વ્રત અને પૂજા કરવામાં આવે છે. આ દિવસે વ્રત કરનાર દરેક સ્ત્રીઓ પૂરા સાજ શણગાર કરીને માતા પાર્વતીની મહાદેવ સહિત આખા પરિવારની પૂજા કરે છે. માતા પાર્વતી અને મહાદેવના પરિવારની પૂજા કરવાથી ઘરમાં ધન અને ઐશ્વર્યની ભરપૂરતા રહે છે. હવે આપણે જોઈએ પૂજા વિધિ. તો વ્રત કરનાર દરેક મહિલાઓ સવારમાં વહેલા ઉઠી સ્નાન આદિથી પરવારી સોળે શણગાર સજી અને માતાની પૂજા કરે છે. બાજોઠ કે પાટલા ઉપર મા પાર્વતી, મહાદેવ, કાર્તિકેય અને ભગવાન ગણેશની સ્થાપના કરે છે. માતાને લાલ વસ્ત્રો પહેરાવે છે, જળ ભરેલો કળશ સ્થાપિત કરે છે, પછી ધૂપ દીપ કરી પૂજા વિધિ આરંભ કરે છે. તો સૌ પ્રથમ ગણપતિ દાદાની પૂજા કરી, તેમને જળ છાંટી, તિલક કરી અને અક્ષત ચડાવવા અને ફૂલ ચડાવવા, સિંદૂર લગાવવું અને ફૂલની માળા પહેરાવવી, ફળ ધરાવવા, પછી ભોગ ધરાવવો. જો શક્ય હોય તો સૂકા મેવા, પાન, સોપારી, લવિંગ, એલચી વગેરે શક્તિ મુજબ ધરાવવા. પછી નવગ્રહની પૂજા કરવી. કાર્તિકેય સ્વામીની અને માતા સહિત મહાદેવની પણ પૂજા કરવી. માતાની મૂર્તિ હોય તો તે મૂર્તિને પંચામૃતથી સ્નાન કરાવવી, પછી શુદ્ધ જળથી સ્નાન કરાવવું, પછી લાલ વસ્ત્ર પરિધાન કરાવવા અને ત્યારબાદ કુમકુમ, અક્ષત, ફૂલ અને માળા ચડાવવા. અને આ પૂજા કરતી વખતે મનમાં ઓમ ઉમાય નમઃ, ઓમ ઉમાય નમઃ એવો મંત્ર જાપ કરવો. ત્યારબાદ ભગવાન મહાદેવની પૂજા કરવી.
અને તે વખતે મનમાં ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય એવું સ્મરણ કરવું. વ્રતના દિવસે વ્રતધારી મહિલાઓ કે દીકરીઓ ઉપવાસ રાખે છે અને સાત્વિક ભોજન જમે છે અથવા તો સાત્વિક ફળાહાર કરે છે અને સાત્વિક જીવન જીવે છે. હવે આપણે જોઈએ કે આ સૌભાગ્ય સુંદરી વ્રતનું મહત્ત્વ શું છે. તો આ વ્રત સ્ત્રીઓ પોતાના સૌભાગ્યની રક્ષા કરવા માટે અને કુંવારિકાઓ પોતાને મનભાવન જીવનસાથી મેળવવા માટે કરે છે. ઉપરાંત આ વ્રત કરવાથી ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ અને ઐશ્વર્ય રહે છે અને માતા પાર્વતી અને દેવાધિદેવ મહાદેવના આશીર્વાદ હંમેશા વરસતા રહે છે. તેમજ પરિવારમાં દાંપત્ય જીવન સુખી અને પ્રસન્ન રહે છે. હવે આપણે જાણીએ સૌભાગ્ય સુંદરી વ્રતની કથા. પૌરાણિક કથા અનુસાર માતા સતી, કે જે દક્ષ પ્રજાપતિની પુત્રી હતી, તે ભગવાન શિવને ખૂબ જ પ્રેમ કરતી હતી અને તેની સાથે જ લગ્ન કરવા ઈચ્છુક હતી. પરંતુ દક્ષ પ્રજાપતિ મહાદેવના સખત વિરોધી હતા અને ભગવાન શિવને તેઓ પોતાની પુત્રી સતીને પરણાવવા તૈયાર ન હતા. પરંતુ સમસ્ત અનંતકોટી બ્રહ્માંડ એ ઈચ્છતું હતું અને એ જ લખાયેલું હતું કે સતીના અને મહાદેવના લગ્ન થવાના હતા. એટલે અનેક વિઘ્નો, વ્યવધાનો અને વિરોધ છતાં પણ છેવટે સતી માતાના ભગવાન શિવ સાથે વિવાહ થયા. પરંતુ દક્ષ પ્રજાપતિ એ વાત ક્યારેય સ્વીકારી શક્યા જ નહીં અને એમનો વિરોધ ચાલુ જ રહ્યો અને તેઓ એના પરિણામે વારંવાર પોતાના જમાઈ મહાદેવનો વિરોધ કરતા રહ્યા અને વારંવાર અપમાન જ કરતા રહ્યા. છેવટે આપણે સૌ જાણીએ છીએ તે મુજબ એક મહાન યજ્ઞ દક્ષ પ્રજાપતિએ કરવાનું નક્કી કર્યું અને સમસ્ત બ્રહ્માંડના બધા જ પ્રમુખ દેવતાઓ, ઋષિઓ અને મહત્ત્વના લોકોને એમણે આમંત્રણ આપ્યું, પરંતુ પોતાના જમાઈ મહાદેવ અને પોતાની અતિશય પ્રિય પુત્રી સતીને તેમણે આમંત્રણ પાઠવ્યું નહીં. પણ જ્યારે સતીની જાણમાં એ આવ્યું કે પોતાના પિતા ખૂબ જ મોટો યજ્ઞ કરે છે, તો તે ત્યાં જવા માટે મહાદેવને કહેવા લાગ્યા. પરંતુ મહાદેવે તેમને સમજાવ્યું કે આમંત્રણ વગર આપણે ન જઈ શકીએ, પરંતુ સતીને તો ત્યાં જવું જ હતું. છેવટે મહાદેવની અનેક સમજાવટ છતાં પણ સતી ત્યાં જતા રોકાયા નહીં અને પોતાના પિયરમાં દક્ષ પ્રજાપતિને ઘેર યજ્ઞમાં ભાગ લેવા માટે ગયા. ત્યાં જઈને તેમને ખબર પડી કે ત્યાં તેમનું ખૂબ જ અપમાન કરવામાં આવ્યું અને તેમના કરતાં પણ વધારે અપમાન દેવાધિદેવ મહાદેવનું કરવામાં આવ્યું. તેમના પિતાએ તેમને સાવ તુચ્છ વ્યક્તિને પણ જે ન કહેવાય તેવા શબ્દો કહ્યા. પરિણામે માતા સતીને ખૂબ લાગી આવ્યું અને તેમને પોતાની ભૂલ સમજાઈ અને તેમણે પોતાના જ લીધે આ બધું થયું છે એમ જવાબદારી સ્વીકારી અને પોતાનો દેહ ત્યાગવાનું નક્કી કર્યું. પણ એ નક્કી કરતાની સાથે જ તેમણે પોતાના પિતા દક્ષ પ્રજાપતિને પોતાનો સંકલ્પ જાહેર કર્યો કે હું જન્મ જન્માંતરણ સુધી દેવાધિદેવ મહાદેવની જ પત્ની બનીશ અને દેવાધિદેવ મહાદેવ સાથે જ લગ્ન કરીશ. આવું કહીને પોતાના યોગાગ્નિથી પોતાની જાતને અગ્નિને સમર્પિત કરી. માતા સતી ત્યાર પછીના જન્મમાં હિમરાજ હિમાલયની પુત્રી પાર્વતી તરીકે જન્મ્યા અને તેમણે પોતાના સંકલ્પ મુજબ ભગવાન શિવ સાથે વિવાહ કરવાનું નક્કી કર્યું અને દેવાધિદેવ મહાદેવને મેળવવા માટે તેમણે હજારો વર્ષ અતિ કઠોર અને અતિ કષ્ટદાયક એવું તપ કર્યું અને છેવટે એ તપના અંતે શિવજી પ્રસન્ન થયા અને તેમને પત્ની તરીકે સ્વીકાર્યા. આમ માતા પાર્વતીના અત્યંત કઠોર તપને કારણે તેમને સૌભાગ્યની પ્રાપ્તિ થઈ અને આ દિવસે જ તેમને એ આશીર્વાદ મળ્યા. એટલે આ દિવસે જ સુહાગન સ્ત્રીઓ અને કુમારિકાઓ પોતાના સુહાગની રક્ષા કરવા માટે અને પોતાના મનભાવન પતિને મેળવવા માટે માતા પાર્વતીની જેમ જ આ દિવસે વ્રત કરે છે. તો આ સૌભાગ્ય સુંદરી વ્રત એ માતા પાર્વતી અને શિવજીના વિવાહથી પ્રેરિત થઈને પરણેલી સ્ત્રીઓ અને કુમારિકાઓ પણ કરે છે. તો લો બહેનો અને ભાઈઓ, જો આપને આ વાત ગમી હોય તો આપણી આ ધરમ કરમ ગુજરાતી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તમારા મિત્રોને પણ એ મોકલાવજો, જેથી આપણો પરિવાર વિશાળ બને. ફરી મળીશું કોઈ બીજી ધર્મ વાર્તા સાથે. ત્યાં સુધી આપ સૌને જય ભોળાનાથ, જય જગતજનની, જય શ્રી કૃષ્ણ.